મુન્દ્રા તાલુકાના બેરાજા આટકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે તાજેતરમાં આટકોટી મોટી પક્ષ જૈન સંઘના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્યો પરમ પૂજ્ય પ્રશાંત મુનિ અને પરમ પૂજ્ય સમર્પણ મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં બેરાજાના સ્થાનકમાં તમામ જ્ઞાતિના બાળકો માટે બાલ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આ બાલ સંસ્કાર શિબિરમાં પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબે નિયમપત્રક વિશે માહિતી આપી. એક મહિના માટે નિયમપત્રક જે બાળકો ભરશે તેમને વિશેષ ભેટ આપવાની ઘોષણા કરી હતી. બેરાજાના શિક્ષક વાસુદેવભાઈએ ઉપસ્થિત રહીને સહયોગ આપેલ હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. શિબિરમાં ભાગ લેનાર તમામ બાળકોને ગુણવંતીબેન મનસુખભાઈ કેનિયા, મોટી ખાખર એ પ્રભાવનાનો લાભ લીધો હતો, જ્યારે લકી ડ્રો ઇનામ આપવાનો લાભ પત્રી તાલુકા મુન્દ્રાના પ્રતિભાબેન રમેશભાઈ છેડા અને ગુરુભક્તોએ લાભ લીધો હતો. મુનિશ્રીએ ચાતુર્માસ દરમિયાન દર રવિવારે બાલ સંસ્કાર શિબિર યોજવાની ઘોષણા કરી હતી.